ડાબા કાંઠાના સંપાદિત ગામોની સાયન્ટિફિક જંત્રી ડ્રાફ્ટ કલેક્ટર ભરૂચ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે ગુરુવાર ના રોજ ખેડૂત સમન્વય સમિતિ ડાબા કાંઠા ભાડભૂત બેરેજ યોજનાના વિસ્થાપિત ખેડૂતો દ્વારા એક આવેદનપત્ર આપીને રજૂઆત કરતા જણાવ્યું હતું કે હાલમાં સરકાર દ્વારા ગામે ગામ અધિકારી મોકલી યોગ્ય બજાર કિંમત મેળવવાનો પ્રયત્નો કરાયા છે અને તેના આધારે સાયન્ટિફિક સર્વે કરી ખેડૂતો દ્વારા તેના જે જંત્રીના ભાવ કહેવામાં આવ્યા હતા તેના કરતાં ઘણા ઓછા ભાવ જંત્રી નક્કી કરવામાં આવ્યા એટલે કે રિવાઇઝ કરવામાં આવ્યા આમ છતાં સરકાર દ્વારા અમારા જ સંપાદિત ગામના જંત્રી ડ્રાફ્ટ રિવાઇઝ કરી ભાવ નક્કી કરેલ છે તે સમજી અને વિચારીને કરવામાં આવેલા હશે એમ વિચારી ખેડૂતો દ્વારા એક મિટિંગ યોજવામાં આવી અને એ મિટિંગમાં એવો નિર્ણય લેવામાં આવ્યો કે સરકાર દ્વારા જે હાલ સાયન્ટિફિક સર્વે અનુસાર ભાવ જંત્રી ડ્રાફ્ટ નક્કી કરેલ છે તે મુજબ અમને ભાડભૂત બેરેજ યોજનામાં જમીન ગુમાવનાર ખેડૂત ભાઈઓને જો વળતર ચૂકવવામાં આવે તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીના સ્વપ્ન સમાન યોજના હોવાથી આ છૂટકે અમે સ્વીકારવા માટે તૈયાર થઈ શકીએ છીએ સરકાર દ્વારા આજથી દસ વર્ષ પહેલાના ભાવ આપવાની વિચારધારા પર અમને વિરોધ હતો પરંતુ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ખેડૂતોને સાંભળ્યા અને સંવેદનશીલ સરકાર હોવાનું સાબિત કરી નવા જંત્રી ડ્રાફ્ટના ભાવ સાયન્ટિફિક રીતે નક્કી કરાયા એને ધ્યાનમાં લઈ અમે હાલમાં બે હજાર ચોવીસ જંત્રીના ડ્રાફ્ટ અનુસાર ભાવ પ્રમાણે વળતર લેવા સહમતી બતાવી છે વધુમાં જ્યારે અન્ય વિસ્તારોમાં પણ જે વિસંગતતા હોય તેના પણ ધ્યાન અપાય તેવી પણ માંગ કરાઈ છે હિરણભાટ ભરભૂટ બેરેજ ડાબાકાંઠા ન વિસ્થાપિત ખેડૂત આજરોજ ભળભૂટ ના ખેડૂતો કલેક્ટર સાહેબ સાહેબશ્રીને મુલાકાત કરી અને અમારા દ્વારા છપ્પન વખત આવેદનપત્ર કલેક્ટર ઓફિસમાં આપવામાં આવ્યા છે અને એમાં અમે વારે વારે એક જ રજૂઆત કરતા હતા કે અમારા જે છ ગામ છે એની હાલમાં જે યોગ્ય બજાર કિંમત છે એ યોગ્ય બજાર કિંમત નક્કી કરીને અમને વળતર ચૂકવવું એના આધારે કલેક્ટર સાહેબશ્રીએ સરકારમાં રજૂઆતો કરી અને સરકારશ્રી દ્વારા હાલમાં જે જંત્રીના નવા ડ્રાફ્ટ બનાવવાની જેનું ચાલી રહ્યું છે એના આધારે અમારા જે છ ગામો છે એ છ ગામોમાં પણ અધિકારીઓ દ્વારા આવી અને તપાસ કરી અને યોગ્ય બજાર કિંમતને આધારે જે જંત્રીના ડ્રાફ્ટ નવા તૈયાર કર્યા છે એને અમે આવકારીએ છીએ અને અમે સરકારશ્રીમાં પણ એ જ રજૂઆત કરીએ છીએ કે એ જંત્રીના જે દ્રાફ્ટ છે એના આધારે જો અમારા છ ગામને ને વળતર ચૂકવવામાં આવશે તો અમારા ભાડભુટ બેરે ડાબા કાંઠાના જે છ ગામ છે એ છ ગામના ખેડૂતો એ સંમતિ આપી અને વળતર લેવા માટે તૈયાર છે અમે આજે કલેક્ટર સાહેબશ્રીનો પણ ખૂબ આભાર માન્યો અને સરકારશ્રીનો પણ અમે આભારી છીએ સાથે સાથે હજુ પણ એક્સપ્રેસ હાઈવે અને જે માતર અને ડવડી ડોરાડાંડા તરફના જે ગામો છે એ ગામોમાં હજુ પણ જંત્રીની વિસંગતતા દેખાઈ રહી છે તો એ જે રીતે ભરભૂત મેરેજના ગામોમાં જંત્રીની વિસંગતતા દૂર કરી અને નવા ડ્રાફ્ટ જે અત્યારે હાલમાં રજૂ કર્યા છે એ જ રીતે એ ગામોના પણ કરવા માટે અમે કલેક્ટર સાહેબશ્રીને વિનંતી કરી છે